નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચાર વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો અગ્નિકાંડમાં 24ના મોતથી હાહાકાર. રાજકોટમાં ખાનગી ગેમ ઝોનમાં લાગેલી આગનો મૃત્યાંક 24 પર પહોંચ્યો છે, જેમાં કેટલાક બાળકો પણ છે. તમામ લોકો બળીને ખાખ થઈ ગયા છે, જેમની ઓળખ માટે ડીએનએ ટેસ્ટ કરવા પડશે. રેસ્ક્યુ ઓપરેશન હજુ પણ શરૂ છે. મૃત્યાંક હજુ પણ વધવાની શક્યતા છે. આ ગોઝારી ઘટનાના કારણે રાજકોટ સહિત રાજ્યમાં હાહાકાર મચવા પામ્યો છે. ઘટના બાદ તપાસના આદેશ અપાયા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 6 કલાક બાદ ભારે તોફાન અને વરસાદ. બંગાળની ખાડીમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન હવે ચક્રવાતી તોફાન રેમેલ આગામી 6 કલાકમાં ગંભીર બનશે. પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશમાં 26 મેની રાત્રે ભારે અસર થશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં 80થી 100 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ભારે વરસાદના કારણે કોલકાતા, હાવડા, નદિયા અને પૂર્વ મેદિનીપુરમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. 26થી 27 મેના રોજ ભારેમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એલપીજી પર 300 રૂપિયાનું ડિસ્કાઉન્ટ. કેન્દ્ર સરકારે દેશભરના 10 કરોડથી વધુ લોકોને રાહત આપી છે. તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારે પહેલા જ જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ દેશભરના 10 કરોડથી વધુ ગરીબ પરિવારોને સબસિડીવાળા એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. આ સબસિડી 300 રૂપિયા આપવામાં આવશે અને આમ તમે 603 રૂપિયામાં ગેસ સિલિન્ડર ખરીદી શકો છો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ડ્રાઇવિંગ માટેના નવા નિયમ. દેશમાં ડ્રાઇવિંગ માટેની ઉંમર 18 વર્ષ છે. જો 18 વર્ષથી ઓછી ઉંમરનો સગીર વાહન ચલાવશે તો તેને ભારે દંડ ફટકારવામાં આવશે. જો કોઈ સગીર વાહન ચલાવતો જોવા મળશે તો તેને 25,000 રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. આ સિવાય સગીરને 25 વર્ષની ઉંમર સુધી લાયસન્સ નહીં મળે. દેશમાં 1 જૂનથી ટ્રાફિકના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. ડ્રાઇવિંગ લાયસન્સ માટે નવા નિયમો 1 જૂનથી અમલમાં આવશે. જો કોઈ વ્યક્તિ આ નિયમોનું ઉલ્લંઘન કરશે તો તેને ભારે દંડ ભરવો પડશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સ્માર્ટ મીટરનો મોટો વિરોધ. રાજ્યભરમાં સ્માર્ટ મીટર લગાવવાની વીજ કંપનીની ઝુંબેશનો વિરોધ હવે જોર પકડી રહ્યો છે. સુરત શહેરના વરાછા વિસ્તારમાં ગ્રાહકોની સંમતિ વિના સ્માર્ટ મીટર નહીં લગાવવાની માંગ સાથે પોસ્ટર વોર શરૂ થઈ છે. શહેરમાં બેઠકોનો દોર ચાલુ છે. શહેરના પીપલોદ વિસ્તારમાંથી શરૂ થયેલો આ વિરોધ હવે સમગ્ર શહેરમાં ફેલાઈ રહ્યો છે. ખાસ કરીને છેલ્લા એક સપ્તાહથી વરાછા વિસ્તારની સોસાયટીઓમાં બેઠકોનો દોર ચાલુ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયન ઓઇલમાં 12મું પાસ માટે બમ્પર નોકરી.
સરકારી નોકરી માટે તૈયારી કરતા 12મું પાસ ઉમેદવારો માટે બમ્પર ભરતી કરવામાં આવી છે. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડમાં જનરલ નર્સિંગ અને મિડવાઇફરીની કુલ 30 જગ્યાઓ પર ભરતી માટે અરજી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ iocl.com પર જઈને અરજી કરી શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખ 15 ઓગસ્ટ 2024 છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.